આજે તો અમે સવાર સવારમાં થઈ ગયા તૈયાર. હળેલું બાઇક લઈને અમે નીકળી ગયા રખડવા. પછી યાદ આવ્યું કે આજે તો સોમવાર છે, તો ચાલો મહાદેવના દર્શન કરવા જઈએ. તો ચાલો આજે તમને ખાનપર આવેલા ગોમટેશ્વર મહાદેવના દર્શન કરાવીએ.
તાલ મૃદંગ
આ નદી આવી ગઈ. આ પુલ પૂરો થાય એટલે મહાદેવનું મંદિર આવશે. અમે મહાદેવના મંદિરે પહોંચી ગયા. હવે અમે મહાદેવના દર્શન કરવા જાય છીએ. આ છે ગોમટેશ્વર મહાદેવ મંદિર, જે ખાનપરમાં આવેલું છે.
તાલ મૃદંગ.
હરિ ઓમ હર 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 મહાદેવ શંભુ ત્રિપુરારી જટાધર શંકર શંકર શંકર.
મંદિરની પાછળ મોટો બગીચો આવેલો છે, તો ચાલો આપણે બગીચામાં જઈએ. દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.